નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સાત ઓક્ટોબર બે હજાર વીસ, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ દસ અને પ્રકરણ નંબર છ, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. ચલો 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 મિત્રો, પ્રવાસ હજી ચાલુ જ છે. બધા વિદ્યાર્થીઓને પ્રવાસમાં ખૂબ જ મજા આવતી હોય એવું તમારા ચહેરા ઉપરથી લાગે છે, બરાબર ને? કયા કયા સ્થળે આપણે ફર્યા? સૌથી પહેલાં અજંતાની ગુફા, ઇલોરાની ગુફા, એલિફન્ટાની ગુફા, પટદકલ, મહાબલીપુરમ, આ બધું જોઈ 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 અને હજી આગળ ફરવાનું જ છે. અને ફરતા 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 આપણે ઓરિસ્સા બાજુ જવાનું છે, બરાબર? તો રેડી મિત્રો બધાય? ચાલો તો બેસો બસમાં, બરાબર? અને બરાબર પોતપોતાનું ધ્યાન રાખજો, બારીમાંથી ક્યાંય હાથ કાઢતા નહીં અને ફટાફટ આપણી બસ ઉપડે છે, બરાબર? કેવી રીતના ઉપડે છે? ધીમે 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 ઉપડે છે અને કોણાર્કનું સૂર્ય મંદિરનો આપણે અભ્યાસ સ્ટાર્ટ કરીએ છીએ. મિત્રો, ઓરિસ્સા રાજ્યના પુરી જિલ્લામાં બંગાળના અખાત પાસે કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. ઘણું બધું યાદ રહી ગયું હશે મિત્રો તમને. ઓરિસ્સા, પુરી, બંગાળના અખાત, કોણાર્કનું સૂર્ય મંદિર. આ મંદિરનું નિર્માણ તેરમી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમ, આ મિત્રો ખાસ યાદ રાખવાનું છે તમારે, બરાબર છે? તેરમી સદી, ગંગવંશ અને નરસિંહવર્મન પ્રથમ, એના સમયમાં થયેલું છે એનું નિર્માણ. અને આ રથ મંદિર સાત અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ પામ્યું છે. મિત્રો યાદ રાખજો, કેટલા? સાત અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ પામ્યું છે. હું તમને ભેગી ભેગી માહિતી આપતો જ જાઉં છું, બરાબર ને? તમે બધા આસપાસ ગોઠવાઈ જ ગયા છો, એટલે હું બોલું એમાં બરાબર સાંભળતા રહેજો, બરાબર? બસમાં જવાની હજી કોઈ ઉતાવળ કરતા નહીં.
બાર વિશાળ પૈડા છે. મંદિરના આધારને સુંદરતા એ પ્રદાન કરતા આ પૈડા વર્ષના બાર મહિનાને પ્રતિબિંબિત કરે છે. મિત્રો, આ ટૂંકા પ્રશ્નમાંની અંદર એમસીક્યુ ખાલી જગ્યા બધામાં પૂછાઈ શકે એવી વાક્ય છે. આ પૈડા છે વર્ષના બાર મહિનાને પ્રતિબિંબિત કરે છે. અને જ્યારે પ્રત્યેક ચક્રની અંદર કેટલા આરા છે મિત્રો? આઠ આરા છે, આ ખાસ યાદ રાખજો. અને આઠ આરાનું કંઈક મહત્વ છે, બરાબર સમજજો. શું બતાવે છે કે જે દિવસના આઠ પ્રહર, આપણે પોર બોલીએ ને, બપોર ને સવારનો પોર ને એવું બોલીએ ને, એટલે એ પોર નહીં પણ પહર, પ્રહર કહેવાય. દિવસના આઠ પ્રહર આવે એ આપણને દર્શાવે છે આઠ આરા. રૂપાંકનોની વિગત અને વિષય વૈવિધ્યની બાબતોમાં આ મંદિર ખરેખર મિત્રો અદ્વિતીય છે. જો જો તમે જુઓ તો આજ તમને ખબર પડી જાય. આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરમાંથી થયેલું હોવાથી, હવે ખાસ શબ્દ અગત્યનો આવ્યો, ઘણી બધી વાર પૂછાયેલો પણ છે બોર્ડમાં. આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરમાંથી થયેલું હોવાથી તેને શું કહેવાય? કાળા પેગોડા. દરેક વિદ્યાર્થી બોલો જો એકવાર, કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. દિવ્ય, સાંસારિક અને સજાવટી એમ ત્રણેય પ્રકારના શિલ્પોમાં તેરમી સદીની ઓરિસ્સાની સંસ્કૃતિ અને સભ્યતાનું આ પ્રતિબિંબ પડેલું આપણને જોવા મળે છે. તો મિત્રો, આ થયું કોણાર્કનું મંદિર. જોઈ લીધું બરાબર દરેક મિત્રોએ? Very good. હજી એકવાર આંટો મારી લ્યો. બરાબર આઠ આરા જોઈ લીધા, પૈડું બરાબર જોઈ લીધું. ઓકે, ચલો બધા મિત્રોને આપણે આના પછીનું સ્થળ જોવા માટે જવું છે ને? હા, તો પાછા ઘડીક બેસી જાઓ બસમાં હમણાં, કારણ કે આપણે હવે તમિલનાડુમાં જવાનું છે. બરોબર? ઓકે, ચાલો જઈશું. બોલાવી દ્યો જય. ચલો હવે દોડતા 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 પહોંચી ગયા આપણે તમિલનાડુમાં, અને અહીંયા જોવાનું છે બૃહદેશ્વરનું મંદિર. આ બૃહદ એટલે મોટું, એટલું બધું મોટું એટલે મહાન, અને મહા એટલે મહાદેવ આપણે યાદ કરવા જ પડશે મિત્રો. ચાલો બૃહદેશ્વરનું મંદિર જોવા માટે ચાલો ફરી પાછા મિત્રો એક પછી એક લાઈનમાં બસની નીચે ઉતરી જાઓ. તમિલનાડુ રાજ્યના તાંજોર એટલે કે થંજાવુરમાં બૃહદેશ્વરનું મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ ઈસવીસન એક હજાર ત્રણથી ઈસવીસન એક હજાર દસના સમયગાળામાં થયું હતું. આ મંદિર મહાદેવ શિવનું હોવાથી તેને શું કહેવાય? બૃહદેશ્વર મંદિર કહેવાય. મહા એટલે મોટું, એટલે બૃહદ એટલે મોટું, તો બૃહદેશ્વરનું મંદિર કહેવામાં આવે છે. મિત્રો બરાબર જોઈ લેજો, બાજુમાં જ છે.
ચિત્ર પણ જોતા રહેજો, ચિત્ર ઉપરથી પણ બોર્ડની પરીક્ષાની અંદર પૂરેપૂરી શક્યતા રહી પૂછાવાની. આ મંદિર ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમ, યાદ રાખજો મિત્રો ખાસ, ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમે બંધાવ્યું હોવાથી તેને રાજ રાજેશ્વર મંદિર પણ કહેવામાં આવે છે. આ મંદિર પાંચસો ફૂટ લંબાઈ અને બસો ને પચાસ એટલે કે અડધું પહોળું છે. કોટવાળના ચોગાનની અંદર બનાવેલું છે અને આ મંદિરનું શિખર જમીનથી લગભગ બસો ફૂટ ઊંચું છે. ખૂબ જ ઊંચું છે મિત્રો આ મંદિર. અને તે સમયે બૃહદેશ્વર મંદિર ઊંચા શિખરવાળા મંદિરોમાં સ્થાન પામ્યું હતું. ભવ્ય શિખર, વિશાળ કદમાં રહેલ એ સંવાદિતા અને કલાત્મક સુશોભનના કારણે આ મંદિર ભારતીય સ્થાપત્ય કલાનો બે નમૂન વારસો ધરાવે છે. તેવી જ રીતે દ્રવિડ શૈલીમાં નિર્માણ પામેલ આ મંદિર દક્ષિણ ભારતના એ ભવ્ય મંદિરો છે ને એમાંનું આ એક મંદિર ગણવામાં આવે છે. તો મિત્રો આ થયું બૃહદેશ્વરનું મંદિર. ચિત્ર સાથે બરાબર જોઈ લેજો, જેથી કરીને ચિત્ર પૂછે તો પણ તમે બૃહદેશ્વરના મંદિર વિશે ફટાફટ લખવા માંડો. આમાંથી કેટલી વસ્તુ યાદ રાખવાની છે? તમિલનાડુ, તાંજોર, એક હજાર ત્રણથી દસ દસ, મહાદેવ શિવનું મંદિર, ચોલ વંશ, રાજરાજ પ્રથમ, રાજેશ્વર મંદિર, પાંચસો ફૂટ લંબાઈ, બસો પચાસ ફૂટ પહોળાઈ, એવું આ શિખર છે એ બસો ફૂટ ઊંચું છે. આટલી વસ્તુ તો ખાસ મગજમાં ફિટ થઈ જવી જોઈએ. ચલો મિત્રો, હવે આપણે સૌથી એકદમ પ્રખ્યાત એવો કુતુબ મિનારનું બરાબરનું દર્શન કરી લઈએ અને પછી ફરી પાછા થોડોક આરામ કરી લેશું આપણે. ચલો મિત્રો, તો ફટાફટ આપણે જઈએ કુતુબ મિનાર. એટલે કે ભાગમ ભાગી આ છેડાથી ઓલા છેડા તું તરફ દોડા દોડી કરવાની છે, કારણ કે તમિલનાડુ છે નીચે છે દક્ષિણમાં અને દિલ્હી આપણે ફરી પાછું ઉત્તરમાં જવાનું છે. કુતુબ મિનાર દિલ્હીમાં આવેલ સલ્તનત કાલીન સ્થાપત્યનો ઉત્તમ નમૂનો ગણવામાં આવે છે. તેનું નિર્માણ બારમી સદીમાં ગુલામ વંશના સ્થાપક કુતબુદ્દીન ઐબક, કોણ? કુતબુદ્દીન ઐબકે શરૂ કર્યું છે, જે તેના અવસાન બાદ કુતબુદ્દીન મૃત્યુ પામ્યો. મિત્રો, હવે શું કરશું? તો એના મૃત્યુ પછી એનો જમાઈ કોણ? ઇલ્તુત્મિશ, એને એનું બાંધકામ પૂર્ણ કરાવ્યું. કુતુબ મિનાર બોતેર પોઈન્ટ પાંચ મીટર ઊંચો છે અને તેનો ભૂતળનો એટલે નીચેનો જે ઘેરાવો છે એ તેર પોઈન્ટ પંચોતેર મીટર છે.
જે ઊંચાઈ ઉપર જતા તે ધીમે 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 સાંકડો થતો જાય છે. નીચે સાવ તેર પોઈન્ટ પંચોતેર ને ઉપર જતા જતા બે પોઈન્ટ પંચોતેર મીટર થઈ જાય છે. કુતુબ મિનારને લાલ પથ્થર અને આરસથી બનાવવામાં આવેલો છે. એના ઉપર કુરાનની આયાતો કંડારવામાં આવેલી છે. મિત્રો, કુતુબ મિનાર એ ભારતમાં એ પથ્થરોમાંથી બનાવેલો સૌથી ઊંચો સ્તંભ મિનાર છે. ચિત્ર જોઈને પણ તમને આવડી જાય એવો સરસ મજાનો પ્રશ્ન થયો. મિત્રો, આજે આપણે ઘણું બધું જોઈ લીધું, કારણ કે દક્ષિણમાંથી ઉત્તરમાં અને ઉત્તરમાંથી દક્ષિણમાં દોડાદોડી કરીએ છીએ, થોડાક થાયકા પણ હશો, બરાબર? કાંઈ વાંધો નહીં, જમી કરીને થોડોક આરામ કરી લે. પછીના વિડીયોની અંદર આપણે ભારતના અન્ય બીજા સ્થળો જોવાના છે. તો અહીંયા આજે આપણે આટલું રાખીએ અને હોમવર્કની અંદર કોણાર્કનું સૂર્ય મંદિર અને કુતુબ મિનાર વિશે તમારે હોમવર્કમાં કરવાનું છે. અસ્તુ.